ભાવનગરના એક પણ પ્રોજેકટ સમયસર પૂર્ણ નથી થઈ રહ્યા અને ત્યારે વાત કરીએ મહાનગરપાલિકાના શાસકો અને તંત્રની ઢીલી નીતિના લીધે ઉપરાંત અણઆવડતના કારણે રવેચી ધામનું પણ કામ વર્ષના બદલે 3.5 વર્ષે પણ અધૂરું જ છે. કોન્ટ્રાક્ટરે પણ હાથ ઊંચા કરી દીધા છે અને ત્યારે કરોડો રૂપિયાના પ્રોજેકટ સમયસર પૂર્ણ કરવા માટે શાસકો છે તે નિષ્ફળ ગયા છે. વાત કરીએ યાત્રાધામ બોર્ડરે આપેલી ખાસ ગ્રાન્ટના કામની તંત્રને કોઈ પણ પ્રકારની ગંભીરતા જ નથી. એજન્સીને બ્લેકલિસ્ટની નોટિસ પણ પરિણામ શૂન્ય આવ્યું છે. આ પ્રોજેક્ટમાં 5 સિટી એન્જિનિયર બદલાઈ ગયા છે, 3 ચેરમેન બદલાયા છે અને 2 કમિશનરની પણ ખાસ બદલી થઈ ગઈ છે, છતાં આ પ્રોજેક્ટ પૂર્ણ નથી થયો. ભાવનગર શહેરમાં વિકાસ થઈ રહ્યો હોવાની મોટી મોટી માત્ર વાતો જ થઈ રહી છે, ત્યારે શાસકોની ઢીલી નીતિ અથવા તો અણાવડતના કારણે અનેક દાખલા ઊભા થઈ રહ્યા છે. આ પૈકીના કામોના નમૂના પણ સામે આવે છે અને જે પૈકીનો એક રવેચી ધામ રૂવાલેલ કહી શકાય તેવા ડેવલપમેન્ટ છે. એમાં પણ ગુજરાત વિકાસ યાત્રાધામ બોર્ડ રૂપિયા 4 કરોડની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. આ બાબતે ફક્ત ને ફક્ત મહાનગરપાલિકાએ માત્ર આ કામનું સંચાલન કરવાનું હતું અને તેમાં પણ મહાનગરપાલિકાનું તંત્ર નિષ્ફળ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
ખાસ કરી શહેરનું જે રવેચી ધામ પાસે ડેવલપમેન્ટની વાત છે, યાત્રાધામે 4 કરોડની ગ્રાન્ટ ફાળવી છે. વર્ક ઓર્ડર મળી ગયો અને વર્ષો થયા, આજ દિન સુધી કામ પૂર્ણ નથી થયું. સમગ્ર બાબતને કઈ રીતના છે?
રવેચીના મંદિરમાં રાજ્ય સરકાર યાત્રાધામ બોર્ડે 4 કરોડ પાસ કરી દીધા, બહુ સારી વાત કહેવાય. પણ 2 વર્ષ પહેલા જે સમય મર્યાદા પૂર્ણ થઈ છે, અને ખાસ કરીને આપણે તો ઈ કહેવા માંગુ છે, જે કામની પાછળ 5 સિટી એન્જિનિયર, 3 સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો અને 2 કમિશનર બદલાઈ ગયા, છતાં કામ 70% પૂર્ણ થયું, 30% હજી પૂરું નથી થયું. 2 વર્ષ પહેલા સમય મર્યાદા પૂર્ણ થઈ છતાં કામ નહીં. કેમ ભાઈ એજન્સીને બ્લેકલિસ્ટમાં નથી મૂકતા? સ્પષ્ટપણે મને એવું લાગે છે કે બધાય ધીમે ધીમે પોતાનો માલ મલાઈ ખાવા માંડ્યા એટલે કોઈ બોલી શકતું નથી. પણ હું એવું માનું છું, ભાવનગરના પ્રજાજનોને બધી ખબર છે. અમે એક બે વાર વિરોધ પણ કર્યો કે તાત્કાલિક ધોરણે ભાવનગરના ધર્મપ્રેમી ભાઈ બહેનો એ મંદિરે જઈ શકે, સારું મંદિર બને તો એની કેમ ન કરી શકે? મતલબ સ્પષ્ટપણે છે, કોન્ટ્રાક્ટર, અધિકારી અને શાસકો બધાએ ભેગા મળી અને એને ફક્ત ધર્મના નામે મત લેવા છે, નહીં કે હું ધર્મના નામે સારા કામ કરવા છે. કમનસીબે આ કામ પૂર્ણ થવું પડે. 2 વર્ષ પહેલા એની સમય મર્યાદા પૂર્ણ થઈ છતાં હજી કામ પૂર્ણ થઈ નથી. હવે નવા કમિશનર સાહેબને તાત્કાલિક રજૂઆત કરવાના છે કે તમારે તો ખાલી ફક્ત સુપરવાઇઝિંગ કરવાનું છે, પણ સુપરવાઇઝિંગમાં પણ આપ બધા નિષ્ફળ નીવડ્યા તો સ્પષ્ટપણે સાબિત થાય છે.